નવરાત્રીના તહેવારને લઈને હિન્દુ સંગઠનો સક્રિય થયા છે. સુરત જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ગરબા આયોજકોને ટકોર કરવામાં આવી, જેમાં કોઈ પણ ગરબા આયોજકો વિધર્મી યુવકોને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ ન આપે. જો વિધર્મી યુવકો ગરબા ગ્રાઉન્ડમાં દેખાશે તો હિન્દુ સંગઠન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ લોકો ગરબે રમવા આવશે તેના આધાર કાર્ડ ચેક કરવામાં આવે, સાથે જ ગૌમૂત્રનો છંટકાવ અને કપાળ પર તિલક કરવું પડે. 150 હિન્દુ કાર્યકરો અને 50 બહેનોની ટીમો અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ઉપર ચેકિંગો કરશે. નવરાત્રીના તહેવારને લઈને હિન્દુ સંગઠનો સક્રિય થયા છે. સુરત જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ગરબા આયોજકોને ટકોર કરવામાં આવી, જેમાં કોઈ પણ ગરબા આયોજકો વિધર્મી યુવકોને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ ન આપે અને જો વિધર્મી યુવકો ગરબા ગ્રાઉન્ડમાં દેખાશે તો હિન્દુ સંગઠન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. જે પણ લોકો ગરબે રમવા આવે છે તેના આધાર કાર્ડ ચેક કરવામાં આવે, સાથે જ ગૌમૂત્રનો છંટકાવ અને કપાળ પર તિલક કરવું પડે. 150 હિન્દુ કાર્યકરો અને 50 બહેનોની ટીમો અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ઉપર ચેકિંગો કરશે.
જી. મારું નામ જય પટેલ છે. હું સુરત જિલ્લા બજરંગ દળ સંયોજકની જવાબદારી નિભાવું છું અને આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સુરત ગ્રામ્ય દ્વારા પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલી છે, એટલા માટે કે આવનારા સમયોમાં જે નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે, નવરાત્રિ આવી રહી છે, માતાજીના આરાધનાનો દિવસો આવી રહ્યા છે. આ દિવસોમાં આપણા ગુજરાતમાં તમને ખબર હશે, તમે જોઈ રહ્યા છો કે વધતા જતા જ લવ જિહાદના કેસ અટકાવવા માટે નવરાત્રિ એ લવ જિહાદનું કેન્દ્રબિંદુ હોય છે અને આ જ નવરાત્રિના સમયમાં આ વિધર્મીઓ હિન્દુ બેન દીકરીઓને ફસાવાના કામ કરે છે. તો આ અટકાવવા માટે નવરાત્રિના આયોજકોને એક વિનંતી, એક ચેતવણી કે તમે તમારા પંડાલમાં કોઈ વિધર્મીઓને એન્ટ્રી ન આપો. જ્યાં એન્ટ્રી ગેટ છે તમારો, ત્યાં તમે આધાર કાર્ડ ચેક કરો, એક કપાળ પર તિલક કરો, ગૌમૂત્રનો છંટકાર કરો, આ પ્રકારનું તમે આયોજન કરો, જેથી કરીને કોઈ વિધર્મી આ નવરાત્રિ પંડાલમાં એન્ટર ન થાય. અને વિધર્મીને એક સંદેશ આપવા માગું છું કે જો તમે એન્ટર થશો, તમે મૂર્તિ પૂજામાં નથી માનતા, તમે માતાજીની પૂજામાં નથી માનતા, તો તમે શું લેવા ગરબામાં, નવરાત્રિમાં પંડાલમાં ગરબા રમવા આવો છો? તો મહેરબાની કરીને ન આવો તો વધુ સારું. જો આવશો તો એનો મુઆવજો તમારે ભોગવવો પડશે.
કઈ રીતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જે બી તમારા હિન્દુ જે ગ્રુપ છે, કઈ રીતે આનું ચેકિંગ કરશે અને કઈ રીતે આખી કાર્યવાહી થશે?
અમારા કમસે કમ 200 કાર્યકર્તાની એક ટીમ બનેલી છે, જેમાં 50 બહેનો છે અને 150 ભાઈઓ છે. બધા જ કાર્યકર્તાઓ મળીને આજુબાજુના તમામ નવરાત્રિ પંડાલમાં પોતપોતાની રીતે બબ્બે ચાર ચાર લોકોની ટીમ બનાવીને નવરાત્રિ પંડાલમાં ચેકિંગમાં જશે અને જો કોઈ વિધર્મી અમને ત્યાં મળશે, એટલે વિધર્મી એ ગરબા રમવાવાળા નહીં પણ ગાવાવાળા, બેન્ડ બાજા વગાડવાવાળા કોઈ બી જો વિધર્મી મળશે તો એની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે બજરંગ દળ દ્વારા.
અચ્છા, આનાથી તમે એક વસ્તુ જે કીધી કે ભાઈ આધાર કાર્ડ ચેક કરવાનો, ગૌમૂત્રનો છંટકાવ કરવાનો અથવા જે બી તમે કાર્યવાહી કરવાનો છો, આનાથી કોમી એકતાનો ભંગ નહીં થશે દેશમાં?
અમે ભારત દેશ એક સાંપ્રદાયિક દેશ છે. અમે સાંપ્રદાયિક એકતાનો ભંગ થાય એવું કોઈ ઈચ્છતા જ નથી. જો આ દેશમાં અમને કલામ મંજૂર છે પણ કસાબ મંજૂર નથી. અને જો એટલો બધો જ સાંપ્રદાયિક એકતાની ચિંતા હોય સામેવાળા પક્ષને, વિધર્મીને, બિન હિન્દુને, અને એટલી બધી જ ફિકર હોય કે એકતા તૂટે, તો હું તો એમ કહું છું, મારા મંતવ્ય પ્રમાણે, બજરંગ દળના મંતવ્ય પ્રમાણે એ લોકોએ એમના ધાર્મિક સ્થાન પર નવરાત્રિનું આયોજન કરવું જોઈએ અને ત્યાં અમે લોકો ગરબા રમવા આવીએ એવું આયોજન એ લોકોએ કરવું જોઈએ, તો જેથી કરીને આપણા ગુજરાતને અને આપણા દેશને ભાઈચારાનો સંદેશ આપી શકાય.